જય માતાજી બધાને, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું મમરાના લાડવા, એ પણ ગોળનો પાયો કર્યા વગર જ. ચાલો જોઈશું આપણે કઈ રીતે બનશે. એના માટે આપણે અહીંયા મમરા લીધેલા છે, ગોળ લીધેલું છે, કાજુ બદામ ને ઘી. એક તવીમાં આપણે મમરા શેકી લેશું. મમરા કુરકુરા થાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના છે. અહીંયા મમરા તળિયે બળે નહીં એનું ધ્યાન રાખવાનું છે. હવે મમરા આપણે શેકાઈ ગયા છે ને એને આપણે મિક્સર બાઉલમાં કાઢી લેશું અને પીસી લેશું. જો આપણા કુરકુરા મમરા પીસાઈ ગયા છે. હવે આપણે તવીમાં ઘી લેશું. આપણે જે ઘી લીધું હતું એ ઘી 2 ચમચા જેટલું છે, એ એડ કરી દઈશું આપણે આમાં. હવે એમાં આપણે જે મમરા પીસેલા છે એ એડ કરી દઈશું. આમાં આપણે ઘી મમરાના ટેક્સચર પ્રમાણે લેવાનું છે. જો ઓછું લાગે તો આપણે થોડુંક વધારે એડ પણ કરી શકીએ છીએ. મમરા બહુ સૂકા હોય છે ને તો ઘી વધારે પીવે છે. અને મમરા અહીંયા તરીએ ચોટે નહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, એટલે સરખું હલાવતું રહેવાનું છે. જો મમરા સેજ બ્રાઉન આપણા થઈ ગયા છે. મમરા સરખા આપણે શેકશું ને તો એકદમ ક્રિસ્પી ને સરસ બનશે, ઘી અંદર મિક્સ થઈ જશે. હવે આપણે એમાં ગોળ એડ કરશું. બ્રાઉન જેવા મમરા આપણે થોડા થઈ ગયા હોય એટલે ગોળ એડ કરશું. તમારી પાસે ઢીલો ગોળ હોય તો વધારે સારું એ લેવાનું. મારી પાસે અવેલેબલ નહોતું એટલે મેં આ ગોળ યુઝ કર્યો છે. તો આ ગોળને આપણે થોડોક ભાંગવો જોશે, થોડો કઠણ છે ને એટલે, પણ મેલ્ટ થઈ જશે એટલે વાંધો નહીં આવે, મિક્સ થઈ જશે. આમાં ગોળ પણ આપણે આપણા સ્વાદ મુજબ લઈ શકીએ છીએ. મોરા લાડુ ભાવતા હોય તો ઓછો ગોળ લેવાનો અને મીઠા ભાવતા હોય તો વધારે લઈ શકાય. જેવા ઘરમાં ભાવતા હોય એવા આપણે બનાવી શકીએ છીએ. આ રીતે આપણે બધો ગોળ ભાંગી લઈશું. એ થોડો ગરમ થશે એટલે એ ઓટોમેટિક મેલ્ટ થતો જશે. બસ આમાં આપણે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ગોળ વધારે તણાઈ ન જાય તો લાડુઓ ભાંગશે નહીં ને ખવાશે નહીં સરખો, એટલે આપણે ગોળને ખાલી આમાં મેલ્ટ જ કરવાનો છે. ઢીલો ગોળ હોય તો આપણે મેલ્ટ જલ્દી થઈ જાય છે એમાં. જોઈ શકો છો આપણા મમરા બ્રાઉન થઈ ગયા છે, ગોળે મિક્સ થતો જાય છે. અને ઘી મને થોડું ઓછું લાગ્યું એટલે મેં ઘી પાછું એડ કર્યું છે. તમે પણ જો ઘી ઓછું લાગે તો પાછું એડ કરી શકો છો. એમાં મમરા સૂકા સૂકા હોય છે ને મોઇશ્ચર હોતું નથી એમાં, એટલે ઘી વધારે જોઈએ છે. તો ગોળ મેલ્ટ કર્યો તો ઘી થોડું ઓછું લાગ્યું એટલે ઘી એડ કરી દીધું.
જો હવે આપણા લાડવા તૈયાર છે. ગોળ, ઘી, મમરા બધું સરખું મિક્સ થઈ ગયું છે. ચૂરમાના લાડુના જે આપણે બનાવતા હોય ને એ રીતનું જ ટેક્સચર આવે છે. સેજ બ્રાઉન જેવા શેકવાના છે, જેના લીધે એનો ટેસ્ટ સારો આવે, ગોળને ઘી સરખું પાકી જાય મમરા સાથે. હવે એમાં આપણે ડ્રાયફ્રૂટ તમારે જે એડ કરવું હોય, મેં આમાં કાજુ બદામ એડ કર્યા છે. હવે ગેસ બંધ કરીને આપણે સૂકી દ્રાક્ષ પણ એડ કરી દઈશું. હવે એક વાસણમાં આપણે મિશ્રણ કાઢી લઈશું અને પાણીવાળા હાથ કરીને મમરાના લાડુ બનાવી લઈશું. જલ્દી જલ્દી બનાવી લેવાના છે. જો એ મમરાના લાડુનું ટેક્સચર કેવું સરસ આવે છે. બહુ વધારે વાર આપણે ગોળને નથી શેકવા દેવાનું, નહીંતર વધારે શેકાઈ જશે તો લાડવા ખાવામાં થોડી પ્રોબ્લેમ થશે. એટલે ગોળ ઘીને મિક્સ થઈ જાય સરખું એટલે આપણે એને નીચે ઉતારી લેવાનું છે ડ્રાયફ્રૂટ નાખીને. અને આ રીતના નાના નાના લાડવા બનાવી લઈશું. લાગે છે ને એકદમ યમી લાડવા? તમે એક વખત જરૂર ટ્રાય કરજો આ ઉત્તરાયણ પર આ લાડવા બનાવવાની. લાગે છે ને એકદમ યમ્મી? ચાલો હવે આપણે નવા વિડીયોમાં નવી રેસીપી સાથે મળશું. ત્યાં સુધી bye bye, take care, thank you.